નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ દસ જાન્યુઆરીથી લઈને પંદર જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન અને તારીખ પંદરથી લઈને વીસ જાન્યુઆરી સુધીમાં ફરીથી એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. શરૂઆત કરીએ તો સિસ્ટમોથી. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, પરંતુ કોઈ ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી. તે મધ્યમ સ્તરનું હોવાથી સામાન્ય બરફવર્ષા અને વરસાદ પણ થઈ રહ્યો છે. ઉપરાંત મિત્રો, રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં એક સાયક્લોનિક સિસ્ટમ પણ સર્જાઈ છે. પૂર્વ ભારત તરફ એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે અને હજુ પણ બંગાળની ખાડીમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જે લો પ્રેશરમાં પણ તબદીલ થાય તેવી પણ શક્યતા છે. તો મિત્રો, આ હતી માહિતી સિસ્ટમોની. અત્યારે જ્યારે રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે ત્યારે તેની ટફ રેખા ગુજરાત ઉપરથી પસાર થાય છે, જેમાં ગુજરાતનો જે પૂર્વ તરફનો વિસ્તાર છે, જેમાં પંચમહાલથી લઈને આણંદ સુધીના વિસ્તારો છે, તેમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કારણ કે તેની ટ્રફ રેખા ગુજરાત ઉપરથી પસાર થાય છે, જેની અસર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોને થઈ રહી છે. બીજી તરફ મિત્રો, ગઈકાલે પણ ગુજરાતના અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થયા હતા, જેમાં આણંદ જિલ્લાના અનેક વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આ જે વિસ્તારો છે તે પૂર્વ ગુજરાતને વધુ અસર કરે તેવા હતા અને એ સિસ્ટમોએ તે પ્રમાણે અત્યારે કામ પણ કર્યું છે. પરંતુ મિત્રો, એક રાહતના સમાચાર છે કે તારીખ અગિયાર તારીખથી વરસાદનું પ્રમાણ ઘણું ઓછું થઈ જશે અને સિસ્ટમો ધીમે ધીમે હટવા લાગશે. અને એક ખેડૂતો માટે ચિંતાના સમાચાર હતા કે જોરદાર વરસાદ પડશે, તો તે હવે ધીમે ધીમે ઓછો થવાની પણ શરૂઆત થઈ જશે. પરંતુ મિત્રો, હજુ પણ આગામી ચોવીસ કલાક ખાસ ગણીને ચાલવું, જેમાં ગુજરાતનો પૂર્વ તરફનો જે વિસ્તાર છે તેમાં વાદળછાયું વાતાવરણ અને હળવા મધ્યમ વરસાદી ઝાપટા હજુ પણ થઈ શકે છે. એટલે મિત્રો, હજુ પણ થોડા સાવચેત રહેજો. બીજી તરફ આવનારા દિવસોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને એક્ટિવ થાય, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદ થઈ શકે છે. ઉપરાંત મિત્રો, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થાય તેવી સંભાવના છે, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તારીખ અગિયારથી લઈને પંદર તારીખ સુધી તેની અસર જોવા મળશે, જેના ભાગરૂપે થઈને એક શીતલહેર ગુજરાત અને રાજસ્થાન સુધી પણ જોવા મળશે. હવે મિત્રો, વાત કરીએ તો ક્લાઉડ બેઝ ફોર્મેશનના આધારે તમે જોઈ શકશો કે આવનારા દિવસોમાં વરસાદી વાતાવરણ અને વાદળછાયું વાતાવરણ કેવું રહી શકે છે. તો જેમ જેમ તારીખો જતી જાય છે તેમ તમને સ્ક્રીન ઉપર બતાવવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો કે મધ્યપ્રદેશ તરફ હજુ પણ એક સાયક્લોનિક સિસ્ટમની અસર જોવા મળી છે, જેના ભાગરૂપે થઈને મહારાષ્ટ્ર સુધી તેની અસર જોવા મળી રહી છે. ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં હજુ પણ વાદળછાયું વાતાવરણ જોવા મળનારું છે, પરંતુ આગામી ચોવીસ કલાકમાં તે સિસ્ટમ પર ધીમે ધીમે હટી જાય તેવી સંભાવના છે. અનેક વિસ્તારમાંથી વરસાદ પણ દૂર થાય તેવી પણ શક્યતા છે. એટલે મિત્રો, હજુ પણ આપણે આગામી કહી શકાય કે બારથી લઈને ચોવીસ કલાક સુધીનો સમયગાળો સાચવવો જરૂરી છે, જેમાં ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર ખાસ ગણીને ચાલવો. કચ્છ હોય, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હવે તાપ, તડકો અને ઉઘાડ નીકળે પણ તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, તારીખ ચૌદ તારીખની આસપાસ પાકિસ્તાન તરફ એક મધ્યમ સાયક્લોનિક સિસ્ટમ સર્જાય તેવી પણ શક્યતા છે, જેના ભાગરૂપે થઈને તારીખ ચૌદથી લઈને વીસ તારીખ છે તેની અંદર ગુજરાતના અનેક વિસ્તારમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ પણ જોવા મળશે, જેમાં જે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે, એટલે વરસાદની શક્યતા ઘણી બધી ઓછી રહેશે. કારણ કે જે વાદળો હોય છે, નીચાણવાળા વાદળો હોય તો તે વરસાદ આપતા હોય છે, પરંતુ અપર ક્લાઉડને કારણે આપણને કોઈ વરસાદના ચિંતાના સમાચાર હાલ નથી મળી રહ્યા. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે તારીખ સોળ જાન્યુઆરી બાદ પણ એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે. તેમાં ખાસ કરીને તારીખ સત્તર તારીખની આસપાસ થોડું વાદળછાયું વાતાવરણ ગુજરાતને વધારે જોવા મળી શકે છે. એટલે તારીખ સત્તરથી લઈને ઓગણીસ તારીખનું જે સેશન છે, એટલે કે ઓગણીસ અથવા તો વીસ તારીખ સુધીમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળી શકે છે અને એક વરસાદી માહોલ પણ જોવા મળે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ કામ કરશે અને તે કયા વિસ્તારોને વધારે અસર કરશે તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પરંતુ તારીખ સત્તરથી લઈને વીસ તારીખનું જે સેશન છે તેમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે. હવે એ વાદળોનો રાઉન્ડ અપર ક્લાઉડ છે કે લોઅર ક્લાઉડ છે એ તમને તમામ પ્રકારની માહિતી આવનારા દિવસોમાં આપતા રહીશું. એટલે આપણી વિડીયો સાથે હંમેશા જોડાયેલા રહેજો, જેથી તમને અવારનવાર નવી માહિતી મળતી રહે. ઉપરાંત મિત્રો, આવનારા દિવસોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ એક્ટિવ રહેવાના છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદ થઈ શકે છે. ઉપરાંત પૂર્વ ભારતના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, એક તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો માર્ગ, બીજી તરફ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ એક્ટિવ થાય છે. એટલે મિત્રો, ભેજવાળા પવનો ત્રણેય તરફથી ગુજરાતને મળી રહ્યા છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો, રાહતના સમાચાર છે કે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તાપ, તડકો, ઉઘાડ નીકળે તેવી પરિસ્થિતિ પણ સર્જાય. હવે બીજી તરફ તાપમાનની વાત કરી દઈએ તો અત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં અઢાર ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન જોવા મળી રહ્યું છે. કચ્છનો જે નલિયા વિસ્તાર છે તેમાં દસ ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન જોવા મળી રહ્યું છે. તારીખ અગિયારથી લઈને જે સોળ તારીખનું જે સેશન છે તેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં હજુ પણ ઠંડીનો માહોલ યથાવત રહેશે. અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન સત્તર ડિગ્રી કરતાં નીચે જશે અને મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી સુધી જઈ શકે તેવી સંભાવના છે. એટલે દિવસ દરમિયાન આપણને ગરમીમાં ચોક્કસથી એક રાહત મળવાની છે અને અત્યારે એક ગુલાબી ઠંડીનો માહોલ પણ સર્જાશે. ઉપરાંત મિત્રો, ગુજરાતના ઘણા ખરા વિસ્તારમાં ધુમ્મસની પણ શક્યતા વધારે છે અને હજુ પણ હવે ઠંડીનો માહોલ વધારે જામશે, કારણ કે કોઈ કોઈ વિસ્તારમાં એક વરસાદ પડી ગયો છે તો વરસાદના કારણે જમીન ઠંડી પડવાને કારણે તેના ઉપરથી જે પવન અને લહેર જોવા મળશે તેના લીધે થઈને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ઠંડીનો માહોલ પણ જોવા મળી શકે છે. પવનની વાત કરી દઈએ તો મિત્રો, પવનનું પ્રમાણ આગામી ચોવીસ કલાકમાં વધુ જણાય, જેમાં દસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળશે, એટલે પવન સાથે એક ઠંડીનો માહોલ આપણને જોવા મળશે, જેના કારણે આપણને શીતલહેર જાણે કે આવી ગઈ હોય તેવો પણ અહેસાસ થશે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી આગાહી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.